તો આજે ફોન આપણે કેળા વેચવો હોય તો આજના ફોન કરીએ તો આપણે એક અઠવાડિયે આપણો મેળ પડી જાય કેળા વેચવાનો, કટિંગ આપે.
કટિંગ આવે.
અને તેમાં બી હવે શું છે કે પેમેન્ટનું આપણે કરીએ તો આજે કાલે કરીને પંદર વીસ દાડા પચીસ દાડા મહિને બી પેમેન્ટ આવે એવું છે.
હવે એક એકરનો ખર્ચો લગભગ બારસોથી તેરસો તો અમારે ટીસીયુનો ખર્ચો થાય ને સ્ટાર્ટિંગમાં જ અમારે એક ટીસીયુનો ભાવ છે વીસ રૂપિયા. સ્ટાર્ટિંગમાં એટલો ખર્ચો થઈ જાય, એટલે એક એકરમાં ઓછામાં ઓછો સવા લાખ દોઢ લાખ જેવો અમારો ખર્ચો થઈ જાય છે. અને એની સામે આ હાલ જે હમણાં જે ભાવ જોવા જઈએ તો અમારે સામે મેકવાના છે પૈસા. અને થાય છે એવું છે કે આ ભાવમાં બી હવે કેળા તો કાપી નાખેલા છે, પણ હવે પરિસ્થિતિ એવી છે કે વેપારીઓ પૈસા પણ નથી આપતા. હવે
હાલમાં સમગ્ર દેશમાં અને સમગ્ર ગુજરાતની અંદર વર્ષા અતિવૃષ્ટિ થઈ રહી છે અને જેના કારણે સામાન્ય માણસથી લઈને ખેડૂત સુધીના તમામને એની અસર થઈ રહી છે. ત્યારે ખાસ કરીને નર્મદા જિલ્લો કેળાના ઉત્પાદનમાં અગ્રેસર સ્થાન ધરાવે છે, પરંતુ હાલમાં પરિસ્થિતિ એવી છે કે જે કેળાનું ઉત્પાદન થાય છે, જે સામાન્ય દિવસોમાં અઢીસોથી ત્રણસો અથવા ચારસો રૂપિયા સુધી કેળાના ભાવ જતા હોય છે, પરંતુ હાલમાં જે દિલ્હી, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, મુંબઈ સહિતના વિસ્તારોમાં જે વરસાદ સતત થઈ રહ્યો છે, જેમાં જેના કારણે અહીંયાથી જે કેળા જે સપ્લાય થાય છે તે ચેન આખી અટકી ગઈ છે અને તેના કારણે કેળાના ભાવ છે તે હાવ પડી ગયા છે, ઘટી ગયા છે અને તેના કારણે ઘણા બધા ખેડૂતોનું નુકસાન થઈ રહ્યું છે. હાલમાં આપણે છે હજરપરા ગામના આપણી સાથે કેટલાક ખેડૂતો છે, આપણે તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું કે આજે કેળાના ભાવ ઘટી ગયા છે તેના કારણો શું છે અને તેમના કારણે તેમને શું હાલમાં અસર થઈ રહી છે.
છેલ્લા તમે પાંચ દસ વર્ષથી જોતા હશો કે ત્રણસોથી ચારસો રૂપિયાની રેન્જ ચાલતી હોય વીસ કિલોનો ભાવ, પણ હમણાં છેલ્લા બે મહિનાથી સો રૂપિયા ચાલે છે. તો એમાં તો ખર્ચો નહીં, સામે મૂકવાના આવે છે અમારે, ખર્ચો પણ નથી આવતો આમાં તો.
કેટલો ભાવ મળે તો એવું થાય કે ભાઈ તમારો ખર્ચો નીકળી ગયો, તમને નુકસાન ના જાય, કે કયા પ્રકારના ભાવ તમને મળે?
ઓછામાં ઓછા અઢીસો રૂપિયા બજાર હોવો જોઈએ તો જ આ ખેડૂતને પોસાય, બાકીના આમાં કશું જ ના મળે. ઉપરથી સામા જાય છે અમારા પૈસા.
હાલમાં જે વાત ચાલી રહી છે, અમારા સૂત્રો તરફથી એવી જાણકારી મળી છે કે કેટલાક વેપારીઓ એવું કે તો કેળા લેવા પણ તૈયાર નથી, એવું કહે છે. ખેડૂત કેળા આપવા માટે એમનો સમય થઈ ગયો છે કટિંગનું, પરંતુ વેપારીઓ કેળા લેતા નથી. તો એની પાછળનું કારણ શું છે? આવો ફુગાવો કેમ થઈ ગયો છે? શું કારણો છે?
એ કારણ તો અમને પણ નથી સમજાતું કે આ વરસાદને લીધે થાય છે કે આ શું છે તે અમને બી ખ્યાલ નથી પડતો આમાં તો. અને ખરેખર અમે ફોન કરીએ તો આજે ફોન આપણે કેળા વેચવો હોય તો આજના ફોન કરીએ તો આપણે એક અઠવાડિયે આપણો મેળ પડી જાય કેળા વેચવાનો, કટિંગ આપે.
કટિંગ આવે
અને તેમાં બી હવે શું છે કે પેમેન્ટનું આપણે કરીએ તો આજે કાલે કરીને પંદર વીસ દાડા પચીસ દાડા મહિને બી પેમેન્ટ આવે એવું છે હમણાં.
ખરું? એમાં કંઈ પરિબળ?
હવે એવું લાગે તો ખરું કે વરસાદ વધારે પડતો હોવાથી આવું બની શકે. બાકી આટલા વર્ષોનો રેકોર્ડ છે કે છેલ્લા પંદર વીસ વર્ષમાં આવું આટલી બધી મંદી કોઈ દિવસ નહીં જોઈ અમે.
હવે આપણે વાત કરીએ, ખેડૂત પાસેથી જાણવાનો પ્રયાસ કરીએ કે જ્યારે એક એકરમાં ખેતી, એક એકરમાં કેળાનું વાવેતર થાય છે તો એની પાછળ કેટલો ખર્ચ થાય છે, કેટલો ખર્ચ થાય છે એક એકર કેળા વાવેતર કરવું?
એક એકર વાવે, એક એકરનો ખર્ચો લગભગ બારસોથી તેરસો તો અમારે ટીસીયુનો ખર્ચો થાય ને સ્ટાર્ટિંગમાં જ અમારે એક ટીસીયુનો ભાવ છે વીસ રૂપિયા. સ્ટાર્ટિંગમાં એટલો ખર્ચો થઈ જાય, એટલે એક એકરમાં ઓછામાં ઓછો સવા લાખ દોઢ લાખ જેવો અમારો ખર્ચો થઈ જાય છે. અને એની સામે આ હાલ જે હમણાં જે ભાવ જોવા જઈએ તો અમારે સામે મેકવાના છે પૈસા. અને થાય છે એવું છે કે આ ભાવમાં બી હવે કેળા તો કાપી નાખેલા છે, પણ હવે પરિસ્થિતિ એવી છે કે વેપારીઓ પૈસા પણ નથી આપતા. હવે વેપારીઓને કેટલા ફોન કરવા પડે અને ખેડૂતને બી હવે પરિસ્થિતિ ઊભી થઈ છે, કેળા એમને જઈ તે કરીને સામે વેપારીને આપવા જ પડે. આ માલ લીલો માલ છે તો એનો સંગ્રહ થાય એવો છે નહીં. તો હમણાં હાલમાં બહુ ખેડૂત પર બહુ મોટી પરિસ્થિતિ ઊભી થઈ છે.
જે રીતે
ના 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 એવું તો કોઈ છે નહીં કેળાને સંગ્રહી શકાય. બહુ કરે તો પંદર દિવસ કોલ્ડ સ્ટોરેજમાં રહી શકે, પછી એનો નિકાલ ના નિકાલ કરવો પડે.
ગયા વર્ષની વાત કરીએ તો આ સમયગાળામાં શું ભાવ હતો ગયા વર્ષનો?
ગયા વર્ષે પાંચસો રૂપિયા ભાવ હતો. આ ટાઈમ પર પાંચસોથી સવા પાંચસો રૂપિયા ભાવ હતો અને હાલ હમણાં એંસી રૂપિયા, સો રૂપિયા એવો ભાવ છે.
એટલે એવું સમજીએ કે કેળાનું ઉત્પાદન થઈ ગયા પછી તેને ખેતરમાંથી બહાર કાઢવા બહાર કાઢીને જ્યારે રોડ પર મૂકવામાં આવે છે ત્યાં સુધીનો ખર્ચો નીકળે ખરો એમાંથી?
ના નીકળે ખર્ચો, કારણ કે આપણે ખેતરમાંથી લૂમ કાપીને લાવે તેના દસ પંદર રૂપિયા તો તે જ થાય ખાલી લૂમ કાઢવાના જ. અને હાલ પરિસ્થિતિ એવી છે કે પૈસા આપણે જે લૂમ કાઢવાના પૈસા પણ નથી આવતા, એવો ભાવ છે હાલમાં.
તો આ પરિસ્થિતિ છે નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના આસપાસના જે ગામો આવેલા છે કે ત્યાં કેળાનું ખાસ કરીને ઉત્પાદન થતું હોય છે, પરંતુ ભાવો હાલમાં છે નથી. અને એની પાછળનું કારણ જે આપણે ચર્ચામાં વાત કરી કે જે અન્ય રાજ્યોમાં કેળાનું સપ્લાય થાય છે મોટા પાયે, ત્યાં વરસાદ હોવાના કારણે સપ્લાય અટકી ગયું છે અને તેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ છે. તો આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની ચેનલ સાથે જોડાયેલા રહેજો.